અહીંયા આવો બધાય. મમ્મી ને ભૂમિ ક્યાં છે?
મમ્મી, ભૂમિ.
હાલે આ તારી હાટું, હાલે આ તારી હાટું, હાલે ભૂમિ આ તારું. અને આ મમ્મીની હાડી.
તો મારી હાથે કેમ કાંઈ ન લાવ્યો?
અરે લાવ્યો જોઈએ ને મારા દીકરા. હાલે આ તારું.
એ.
અરે બધા વી ગયા, તમે તમારી હાડી જોઈ લ્યો.
બધા હાટું લાવ્યો, તારી હાટું હું લાવ્યો?
મમ્મી હું કાલ લઈ લે.
લઈ આવજો હો પાછો.
હા હા, કાલ લેતો આવી.
મને કયો તો તમારા કપડા કેમ ન લીધા?
એવું નથી, બધા હાટું લાવ્યો ને તો ભાઈ પૈસા પૂરા થઈ ગયા, એટલે મેં એમ વિચાર્યું કે હજી હમણાં જ બે જોડી લીધા હતા ને એ દિવાળીએ પહેરી નાખી.
તો મારી માટે નહોતા લાવવા, મારી પડ્યા છે, મારી ચાલે.
ઘરવાળા માટે તો લાવવા પડે ને, હું તો મારું જોઈ લઈ.
કાંઈ જોવું નથી, મારા પાસે પૈસા પડ્યા છે, એમાંથી લઈ આવજો, નકર કાલે ઘરમાં નહીં ઘરવા દઉં.
સારું, બસ કાલ લઈ આવશું.
હા એમ.